વૈશ્વિક રોકાણકારો માટે gujarat પસંદગીનું રાજ્ય બની ચૂક્યું છે. તેના મૂળમાં છે તેના પોલિસી ડિવાઇન સ્ટેટનો અભિગમ. જોઈએ કેવી રીતે gujarat પોલિસી ડિવાઇન સ્ટેટના આધારે વૈશ્વિક રોકાણકારો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાઇબ્રન્ટ અને સાહસિક gujarat એક એવું રાજ્ય છે કે જ્યાં પ્રગતિ અને પરંપરા સાથે ચાલે છે. અહીં રોજબરોજના જીવનમાં નવીનતા જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં રાજ્ય સરકારે ગુજરાતને આર્થિક પાવર હાઉસમાં પરિવર્તન કરવા, વિશાળ રોકાણ લાવવા, વેપારને પ્રોત્સાહન આપવા અને વિકાસને વેગ આપવા માટે ઘણી નીતિઓ લાગુ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન આ નીતિઓ માટે મોટી પ્રેરણા છે. 2022માં gujarat સરકારે રાજ્યને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી. 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર આ કરાયું છે. ભારત 2047માં આઝાદીના 100 વર્ષની ઉજવણી કરશે. 5 ઓક્ટોબર 2022ના રોજ શરૂ કરાયેલી ઉદ્યોગને મદદ કરવા માટે આત્મનિર્ભર gujarat યોજના રાજ્યના ઉદ્યોગોને ગ્લોબલ સપ્લાય ચેનનો ભાગ બનવામાં મદદરૂપ થશે.
આજે જાહેર થયેલ the Atmanirbhar Gujarat schemes for assistance to industries ગુજરાતના નાના મોટા ઉદ્યોગોને પીઠબળ પૂરું પાડવા માટેની એક મહત્વ પહેલ પુરવાર થશે.
નિષ્ણાંતો કહે છે કે ઔદ્યોગિક નીતિ 2022માં રાજ્યમાં રોકાણ લાવવા માટે ખૂબ અસરકારક રહી છે. રાજ્ય સરકારનો ઉદ્દેશ એમએસએમઈ અને અન્ય ક્ષેત્રોને કેપિટલ સબસિડી, વ્યાજ સબસિડી, વીજળી ફી માફી વગેરે દ્વારા પ્રોત્સાહન આપવા માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
Like the earlier policies, a lot of emphasis this time has been given on the emerging sectors. And when I talk about emerging sectors, I mean the entire ecosystem surrounding the green hydrogen manufacturing, the ecosystem surrounding the electric vehicle manufacturing, drone-related manufacturing, aviation-related manufacturing, space-related manufacturing. So a lot of emphasis has been put on all of these emerging sectors.
ઉદ્યોગોને અત્યાધુનિક બનાવવાની ગુજરાતની પ્રતિબદ્ધતા એરોસ્પેસ અને સંરક્ષણ નીતિ 2016માં પ્રતિબિંબિત થાય છે. વડાપ્રધાન મોદીએ રાષ્ટ્રીય વિકાસમાં આ ક્ષેત્રને વ્યૂહાત્મક મહત્વ વિશે વાત કરે છે.
इन 8 वर्षों में 5 गुना ज्यादा निवेश हुआ है। आने वाले वर्षों में आत्मनिर्भर भारत अभियान के बड़े पिलर्स डिफेंस और एरोस्पेस सेक्टर होने वाले। हमारा लक्ष्य है कि 2025 तक हमारी डिफेंस मैन्युफैक्चरिंग का स्केल $25 बिलियन पार कर जाएगा।
મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર રાજ્યમાં રિન્યુએબલ એનર્જી અને તેમાં ખાસ કરીને સૌર ઉર્જાનો ઉપયોગ વધી રહ્યો છે. સૌર ઉર્જાના ઉપયોગ અંગેના ટકાઉ ભવિષ્યના રાજ્યો માટે વડાપ્રધાન મોદીનું વિઝન સ્પષ્ટ છે. gujarat સરકારે હાલમાં 21.6 ગીગાવોલ્ટની રિન્યુએબલ ક્ષમતા હાંસલ કરી છે. છેલ્લા 4 વર્ષમાં તેમાં લગભગ 11 ગીગાવોલ્ટનો વધારો થયો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતે પોતાની જાતે જ નૂતન અભિગમ ધરાવતા રાજ્ય અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે સ્થાપિત કરી છે. વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાના વિદ્યાર્થીઓના સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પર ભાર મૂક્યો છે, જે Gujarat સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન નીતિ, gujarat IT નીતિ, gujarat ઇલેક્ટ્રોનિક્સ નીતિ અને gujarat સેમિકન્ડક્ટર નીતિ પરથી સ્પષ્ટ થાય છે. ઉદ્યોગ અને ટેકનોલોજી ઉપરાંત gujarat તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાથી પણ વિશ્વને આકર્ષે છે. અતુલ્ય ભારતનું વિઝન ગુજરાતની પ્રવાસન નીતિ, સિનેમેટિક પ્રવાસન નીતિ, હેરિટેજ પ્રવાસન નીતિમાં પ્રતિબિંબિત થાય છે.
gujarat સરકાર કરી રહી છે. ગુજરાતમાં આજે પહેલી વખત એક ટુરિઝમ પોલિસીની સાથે સાથે સિનેમેટિક ટુરિઝમ પોલિસી આપણે જાહેર કરી છે અને એના કારણે સિનેમેટિક એટલે સિનેમા બનાવવા માટે કે નાની નાની અત્યારે ઘણી બધી ટીવી સિરિયલો બનતી હોય છે.
એ સ્પષ્ટ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દૂરંદેશી નેતૃત્વ અને ગુજરાતને આર્થિક મહાસત્તામાં પરિવર્તિત કર્યું છે. ટકાઉ વિકાસ, નવીનતા અને સાંસ્કૃતિક જાળવણી માટેની પ્રતિબદ્ધતાએ રાજ્યને રોકાણ, વેપાર અને વિકાસ માટે એક આકર્ષણનું કેન્દ્રબિંદુ બનાવ્યું છે.